મિત્રો, અહીંયા પાછી બે ફેરી જડી મછલી.
ચાર મચ્છી.
ક્યાં રહી? ઓરી, ઓરી.
એક ઓ જારી.
ઓ બાજુ હે. આરી, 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 મિત્રો.
જડી ગઈ, જડી ગઈ, જડી ગઈ.
આરી જો મિત્રો. આમાં મુકેશભાઈ વાંદરો જોઈ શકો છો. એ ચોરી ના. ફાઇનલી મિત્રો, અમે ઘણા દી આવી ગયા અહીં મંદિરે બધા ભેળા જો. કેમ છો મારા કલેજો? સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. નવો બ્લોગ એટલે નવો બ્લોગ, નવો બ્લોગ અત્યારે જો આપણે ચાલુ કરી વરસાદમાં અને આ જો વરસાદ ચાલુ છે એની સ્પીડમાં. ચાલો કન્ટિન્યુ, બરોબર. ને જોશું કે શું કરવાનું છે. વરસાદ તો બંધ થયો હે નહીં હજી સુધી. ચાલો કન્ટિન્યુ, બરોબર. થોડીક વાર રહીને મળી. ને વરસાદ ધીમો થાય તો પ્રયત્ન કરો મારા કલેજા. 4 દિવસ થયા આખો વરસાદ ચાલુ છે. 4 દિવસ પછી માને કઈ નથી અત્યારે આમાં. પાણી, પાણી, ઘરમાં પાણી, બારે પાણી, ના બારે નીકળે ગઈ, ના ચોકલેટ હાલે ગઈ, ના કાંઈ થાય નહીં. માયું કરું તો કરું શું, મારા કલેજા. કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, થોડુંક બારે આવ્યો હું, ચેકઆઉટ કરતો થોડુંક પાણી વાણી ઓછું છે. બાકી વાદળા તો એ જ ફોર્મ હાલે, એટલે કંઈ વરસાદ ફૂલ થઈ જાય, કંઈ ધીમો થઈ જાય, એવું હાલે. હા જો. પાણી વાણી ભરેલા પડ્યા છે, બરોબર. થોડો ખાસ ફરક પડ્યો નથી વરસાદનો, થોડો ઘણો ધીમો થયો છે, બાકી એમ કે બંધ નથી થયો. કાયદેસર કન્ટિન્યુ ચાલુ જ છે વરસાદ. ઝીણો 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 ચાલુ જ છે એમ, બરોબર. ચાલો કન્ટિન્યુ રહેજો ને, તમને મજા આવશે બ્લોગ જોવાની. ફાઇનલી મિત્રો, અમે ઘણા દી આવી ગયા અહીં મંદિરે બધા ભેળા. જો આ કાકો ને આ શું નામ આનું? લાલો. ને આ જો, શું કે અજીતભાઈ?
મોજ છે યાર.
એ તું વટને આવ્યો. શું ભાઈ? ભાઈ, ભાઈ. હે? હા, મુકેશભાઈ. કેમ હે? ઓકે, હસનભાઈ. આ ભાઈઓ કેમ?
આ લેડીઝની એન્ટ્રી નથી તો અહીંયા કને આવે.
ના. કઈ કામ, હાલો, બ્લોગ બંધ કરી નાખો, નકર મેં પર એમ નથી આવે. આમાં મુકેશભાઈ વાંદરો જોઈ શકો છો. એ ચોરી ના કરવાની હોય. આમાં મુકેશભાઈ લડી જવાના હે. આનું કરો ભણે, હા, બ્લોગમાં આવી ગયું. ના કરાય. એલા, માં આવી જાઉં. માં કલે જાઉં. વાંધો નથી, હાલો. ફાઇનલી મિત્રો, જેની હું 3-4 દિવસ થયા વાટ જોઈને બેઠો હતો ને, હવે મને જોવા મળ્યું છે. આ તમે જોઈ શકો છો, અહીંયા છે વાદળા, અહીંયા ફાઇનલી વાદળા નીકળી ગયા. આ જો, અહીંયા બધું આપણે નીલું નીલું દેખાય ને, કારું કારું દેખાય. હા, હવે હું કાંઈક ખુશ છું, મારા કલે જાઉં તો અહીંયા ખોલું ખોલું થઈ ગયું છે. ઘણા કેટલા 3-4 દિવસ પછી આવું જોવા મળ્યું છે, બરાબર.
હવે કાંઈક ખુશ કાલે તમે કન્ટિન્યુ રહેજો, બરોબર? બ્લોગમાં મજા આવે ને તો લાઈક કરવાની, ના મજા આવે ને તો લાઈક કરવાની. કન્ટિન્યુ. મિત્રો, અમે અહીંયા મછલી જડી છે.
આરી.
ક્યાં ગઈ?
ક્યાં ગઈ ઓ ભાઈ?
ના ના, આ બાજુ, આ બાજુ ગઈ.
આરી આરી આરી, જોજો, નીકળી ગઈ, જો અહીંયા જતી.
અરે, અહીંયા જ હતી યાર.
આ બાજુ નીકળી ગઈ છે.
ચેક કરો, ચેક કરો ગાઈસ.
ચેક કરો. આરી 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 મિત્રો.
ચેક કરો, જડી ગઈ, જડી ગઈ, જડી ગઈ.
આરી જો મિત્રો.
ઓ ભાઈ.
મુકેશભાઈ મારે બડા ખુશ થઈ ગયા.
ના યાર, આને પાણીમાં જ મૂકવી પડશે.
મૂકી દે, મૂકી દે. હાલો જાઓ માં જાઓ, ડાયરી એક ગઈ, વિસર્જન કરી નાખી.
પાછી આવે યાર.
આ બીજી એ આ તો મોટી મોટી એની વાત હે. ક્યાં ગઈ? આરી આરી આરી.
આ જાતી ઓ જાતી.
ઓ જારી આરી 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 આરી. મારા કલેજા હું મછલી તો જો. હાલો હાલો ભાઈ, હાલો મૂકી દે ને, વિસર્જન કરી નાખો. હાલો ગઈ. હાલો હાલો, આપણે ફાઇનલી મછલી જોઈ લીધી. એ પાણી બહુ હાલે છે. કન્ટિન્યુ. મિત્રો, અહીંયા પાછી બે ફેરી જડી મછલી.
ચાર મેં ચાર મચ્છી.
ક્યાં રહી? ઓરી ઓરી.
એક ઓ જારી.
ઓ બાજુ હે.
અહીં આવી ગઈ.
આવી મૂકે છે ને મિત્રો, ઘણી મછલી છે, કેમ કે આ જો બે તો પાણી છે ને, 3 દિવસનું પાણી એકી વાર અહીંયા નીકળી રહ્યું છે. તમે જોઈ શકો છો, આગળની જાય રહ્યું છે, અહીંયા આગળથી આવે તલાનમાંથી, બરાબર? ઉપર ચડાવીએ, એમાંથી નીચું આવે પાણી. પણ આમ
Tecnologia! Tecnologia!
ચડાવીએ, હું આમ નીચું આવે.
નીકળી જાય મસ્તી હો.
આમ. અરે એ ચાલ, હા ચાલ લીધી ના આવી.
પાડો યાર લીધો ગઈ.
મુકેશભાઈ ચાલતા નથી આવડતો. પાણો ચાલ લીધો. પાણો આ મારા પગમાં ચપ્પલ અંદર કરી આવી.
અહીંયા આગળ આગળ, અહીંયા અહીંયા જોરદાર હતું, જો અહીંયા.
હા, ક્યાં રહી? એ એ આ આ આ ગઈ.
એમની બે હાથ જાવ માં.
ગઈ ગઈ.
મુકેશભાઈ ની મોજ આઈ છે, આઈ છે.
હજી હશે હો, હજી હશે.
મલી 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 મલી, એ ગઈ ગઈ. ઓરી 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 મુકા આઈ આ જારી, ઓ જારી, ઓરી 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 ઓરી, આરી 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 દેખાણી આ એ મછલી હે આ તારો. એ વાહ, યો પાણી ઉડાડી. કન્ટિન્યુ કન્ટિન્યુ મારા કલેજા. તો કેમ છો મારા કલેજા? સોરી, આપણે ઘણા દિવસ બ્લોગ આવે, કેમ કે પેલો સીન શું થયું ખબર? આનો મને તો તે નેક્સ્ટ બ્લોગ જોયો હશે ને, આવી બાળ વાળો, બરોબર? એમાં શું થયું, 3 દિવસ થઈ બ્લોગ નાખવાની કોશિશ કરતો હતો, બરોબર? પણ એ બ્લોગ જાતો નહોતો યુટ્યુબમાં, કોઈ પણ બ્લોગ જતા જતા રહે. આજ મેં સવારનો અપલોડ કર્યો, તમે જોઈ લીધો હશે, બરોબર? એના લીધે બ્લોગ નાખાતા નહોતા રહ્યા અને બર્થડેનો પણ કાંઈ બ્લોગ બન્યો નહીં.
જેમ કે નખાતા જ નથી રહ્યા, પછી કાંઈ વિડીયો જ ન બનાવ્યો, મૂડ બગડી ગયું તો વિડીયો જ નતો જતો રહ્યો. કેટલા દિવસ, કેટલી વાર ટ્રાય કર્યો નહીં, 50 વાર ટ્રાય કરી નાખ્યો છે વિડીયો નાખવાનો, પણ જાતો જ નતો રહ્યો યુટ્યુબમાં અંદર. એટલે તો હવે તો કાંઈ નહીં, બ્લોગ કન્ટિન્યુ જ રહેશે, બરોબર? આપણે ડેલી બ્લોગ તો રાખવાનો. તો પેકઅપમાં માગન બ્લોગ પડ્યો તો એવું હતું, પેકઅપ વાળો બ્લોગ પડ્યો હતો, પણ પેકઅપ એવું નાખતો તો પેકઅપ નતો જતો રહ્યો. બધું થઈ ગયું, ખબર નહીં મેં કીધું શું થઈ ગયું અચાનક. ને ફાઇનલી આપણું આ મોસમ આખું ને ક્લિયર સાફ થઈ ગયું, બરાબર? કારણ કે પહેલાં તો કેવો વરસાદ આવતો હતો ને હવે તો આખું આમ ક્લિયર થઈ ગયું છે, બરાબર? જોઈ શકો છો, આખું આમ સાફ થઈ ગયું. હાલો હવે ક્યાંક આપણે હા ચાલશું ને બ્લોગ કન્ટિન્યુ કરશું ને પછી એન્ડ કરીને એડિટ કરીને નાખવાનો કાલ રહેશે, આજ તો મેં નાખી દઉં. હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, થોડોક કામથી બહાર આવ્યો હતો, કામ હતું થોડુંક. હવે ઘરે, બરોબર? તો ચોકલેટ ભાઈ હાલે હાલે સીધા ઘરે, પછી બ્લોગ કન્ટિન્યુ કરીશ, બરોબર? તો કામથી આવ્યો હતો બહાર, કુરિયર લેવા હતા, કુરિયર લેવા આવ્યો હતો, કુરિયર લઈ લીધું. હવે નીકળી જાય ઘરે, મળીએ તમને સીધા સાંજે મળશું, બરોબર? હવે તો કાંઈ છે નહીં બ્લોગ બનાવ્યા જેવું. સાંજે મળીએ સીધા, બરોબર? કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ખાઈ પીને આવ્યા છીએ મંદિરે, બરોબર? અહીંયા બધા હે ને ગેમિંગ કરી રહ્યા છે.
નહીં આવી.
આ જો અશ્વિન.
બારે આવતો, બારે આવતો, મુકા આવતો જાવ મુકા. નેટ નથી આવતો.
આવ ભૂરી આંખે વાળો અમે રમાતો નથી.
એ ભૂરી આંખે વાળો મુકાભાઈ, હું કે મુકેશભાઈ?
હવે આવો ને, બચાવો ને યાર.
આજે ભાઈ.
તને નથી મારતો.
ભાઈ, આજે ભાઈ રાલુ કરી નાખી ને એના લીધે હું નથી રમી શકતો હવે.
આજ તમારે લઈ કોઈ દાદ નહીં દઈએ, બરાબર? ગેમ રમે છે બધા, એટલે કોઈ દાદ દે એમ હે નહીં આજે. એટલે બધા ગયા, બધા ગયા નહીં, કાંઈ નહીં. હાલો વળી કે બ્લોગમાં ગારું આવી જાય. હે કિશનભાઈ?
હવે નીકળી જાવ છો.
આ જો ગારું બોલે નહીં આજો. ના વગાડા સુધી કોપીરાઇટ આવી જશે ખોટા ખોટું ગામમાં કલેજ બ્લોગ વળી 7-8 જીમન થઈ જાય, સ્ટ્રાઇક આવી જાય, મજા ન આવે, બરાબર? કિશનભાઈ અહીંયા ગેમ રમે, આ તો સાદી, આ તો એના બાપ વાળી ફ્રી ફાયર રમે.
ખાવું પિક્ચર બોલે.
ગરા ગરા
એ બંધ થા તું ખવરિયાની.
બ્લોગ બનાવો તો તારા ઘરનો.
ઓ આ જો આની માયો આંગળી.
ભાગી ગયો એ અમે રમાડતો નથી એક દી.
કાંઈ વાંધો નથી, મારા કલેજામાં અમે એકલા બેઠા છું. કન્ટિન્યુ સવારના. કેમ છો મિત્રો? થઈ ગયો next day, next day એટલે નેક્સ્ટ ડે, નેક્સ્ટ ડે શું આપણે વોક કરવા નીકળીએ અહીં, બરાબર? જોઈ શકો છો જોગિંગ માટે. તો હાલો ડેસ્ટિનેશન સુધી પહોંચીને ઘરે નીકળી જઈ, પછી કાંઈક બ્લોગ બનાવશું, બરાબર? ખેતીવાડીની સીન સવાર સવારના મસ્ત જ દેખાતો. હું તો મોટા જેવો નથી લાગતો, લાગતો છે ને મારે પેલો ઉઠીને સીધું મોઢું ધોઈને આવું જ છું, સીધી વોક થઈ જાય ને થોડું સવાર સવાર ને નદી જો શું કહેવાય? હા, એવું શું કહેવાય? હા, સનરાઈઝ નથી થયું હજી. સનરાઈઝ હજી થયું નહીં, બરાબર? આપણે હાલ્યા રાખીએ. સારું ને યાર, શરીરે થોડુંક ઉતરી જાય અને શરીરે આપણે ફિટ રહીએ એના માટે. પણ 4 દિવસ વરસાદ આવ્યો, ક્યાં નીકળી ના શકે. અને સોરી યાર, આટલા દિવસ બ્લોગ ન આવ્યો. યુટ્યુબમાં બ્લોગ નથી જતો એમાં મારો કાંઈ કરવાનો નહોતો, મારો કલેજો ચોખ્ખી વાત કરું. હાલો, મળીએ સીધા આપણે ડેસ્ટિનેશન પહોંચી. કન્ટિન્યુ. મિત્રો, પહોંચ્યા ઘરે, ઘરે આવી ગયા. વેધર જોઈ શકો છો, વાદળ આમ નીકળી જાય છે બધા. હાલો, કન્ટિન્યુ રાખજો, બરોબર? પછી મળી. એટલે મિત્રો, આપણે ઘરના વાહે આવ્યા હી, ઘરના વાહે આવીને થોડોક બ્લોગ બનાવી લઉં મેં કીધું. કેમેરો વધારો સાફ થઈ ગયો. એટલે અહીંયા આપણે મેં તમને કીધું હતું ને, અહીંયા કને આપણે ને જીમ બનાવીએ સારી. અહીંયા આખા મેટ વસાવી નાખું, આ બધો સામાન ને આમ સાઈડમાં કરી નાખું, સામાન સાચવી નાખું. જે સામે ડ્રોર દેખાડે એના માથે પડદા નાખી દઉં, બધું આવે ને. કેમ સવારના રોજ આપણે વોક કરવા જઈએ તો મેં કીધું અહીંયા કસરત કરવા થાય, સમજે? છતમાં તો પછી મજા નથી આવતી. સવાર સવારના ચડીને કસરત કરવા જઈએ મજા ન આવે. વિચાર અહીંયા બનાવી નાખું, પણ અહીંયા કરે ને સફાઈ કરવી પડશે. ઘરવાળા ના કરે એમ કે હમણાં દિવાળીની સફાઈ આપણે બધી ફેરી જ કરશું, અત્યારે કાંઈ કરવાનો ફાયદો નથી. પણ અત્યારે સફાઈ કરીશ તો પછી દિવાળીને પાછી કરવી પડશે. એટલે દિવાળીને તો હવે એક મહિનો જ રહ્યો હોય, બરાબર? તો શું કરવું? વેટ કરીએ કે બનાવી કે ખાલી હમણાં થોડાક દિવસ છતમાં કસરત કરી? કમેન્ટ કરીને કહો, બરાબર? ચલો, આપણે થોડીક કરીને પણ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ઘરે સીધા આવી ગયા તો થોડા ગામમાં ગયા હતા કામથી. પછી મેં કીધું હે ને આંટો મારીએ આપણે દાતાપીર બાજુ. તો અહીંયા આવ્યા દાતાપીર બાજુ, અહીંયા સાયા ઊભા. લાલભાઈ, કેમ હે?
મજા.
ચાય પાણી?
મજા.
વરસાદ કેવું રહ્યું?
વરસાદ ખતરનાક હતો.
મજા આવી કે ના આવી?
મજા આવી મને.
એની મારી અમારો બર્થડે બગડી ગયો ને ફરવા ના આવ્યા તમે શું ને અને મજા આવી ગઈ. આયો તો આયો યાર, શું કરે યાર, આયો તો આયો કાં.
ઉપર વાળાનું ખેલે, આપણા કાંઈ નહીં.
અત્યારે એમાં કરીએ વાદળ વાદળ થઈ તો ગયા, આવે એમ નથી પણ જાય છે કે આ બધું એમ. ફોનમાં એટલું મસ્ત દેખાય, આમ રિયલમાં એટલું મસ્ત દેખાય, ફોનમાં સારું દેખાય, બેકાર નથી દેખાતું. હલો, વિડીયો અહીંયા આપણે એન્ડ કરશું, એડિટ કરશું ને આના આ બ્લોગ જોઈને પાછો એક બ્લોગ નાખીશ ને એ બ્લોગ અહીંયા હમણાં એમાં ચાલુ કરી નાખું. માં કહેજો, વિડીયો પણ લાઈક કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટાગ્રામ ફોલો કરો. ઇન્સ્ટાગ્રામમાં એક નવી આઈડી યુવી પરમાર બ્લોગ્સ, સાઈડમાં હું ફોટો નાખી દઉં, જરૂરથી ચેકઆઉટ કરી લેવાનું, બરાબર? આપણે મળીએ એક નવા બ્લોગમાં. ડિસ્ક્રિપ્શનમાં તમને ઇન્સ્ટાગ્રામના લિંક મળી જશે, બરાબર?